એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન માટે ઉડાન ભરેલું પ્લેન ગણતરીની સેકન્ડમાં તૂટી પડતા મોટી જાનહાનિ થઈ છે. આ પ્લેનમાં પ્રાથમિક અંદાજ પ્રમાણે એકસો પાંચ લોકોના મોત થયા છે. પ્લેન નજીકથી બે પાયલટ અને પચીસ મુસાફરોના મૃતદેહ મળ્યાના સૂત્રોએ માહિતી આપી છે. દરમિયાન એર ઇન્ડિયાનું ફ્લાઇટ ટેક ઓફ કરતી વખતે પ્રચંડ વિસ્ફોટ સાથે સિવિલ હોસ્પિટલની જે હોસ્ટેલ પર તૂટી પડ્યું ત્યાં ઓછામાં ઓછા વીસ તાલીમાર્થી ડોક્ટરની જાનહાનિના સમાચાર છે. દરમિયાન અમદાવાદ એરપોર્ટ આજે રાત્રે બાર વાગ્યા સુધી બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ પ્લેન ક્રેશ થયું ત્યારે ઇમારતમાં ઓછામાં ઓછા બસો લોકો હાજર હતા, જેને જોતા હવે આ જાનહાનિ વધી શકે છે. બીજે મેડિકલની બિલ્ડિંગ બળીને ખાખ થઈ ગઈ છે. ભીષણ આગને લીધે સતત ફાયર બ્રિગેડ આગ પર અંકુશ મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.